આદિવાસી સમાજ માટે આજે ખુશીનો દિવસ છે, કેમ કે એવું કહેવામાં આવે છે કે આદિવાસી સમાજના હરેક મુદ્દાઓ પર, હરેક પ્રશ્નો પર અને હરેક સમસ્યાઓ પર એક વ્યક્તિ જે અવાજ ઉઠાવતું હતું એને આજે રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા 26 વિધાનસભા એટલે કે લોકસભા વલસાડ પર એક ઉમેદવારી લોકસભાના સાંસદ તરીકે ઉમેદવારી કરવા માટે પસંદગી કરવામાં આવી છે, જેને લઈને ડાંગ તો ખરું જ. આજે હું ડાંગમાં ઊભો છું અને ડાંગમાં પણ અહીંના જે સમર્થકો છે આદિવાસી સમાજના, ખાસ કરીને જે કોંગ્રેસ પક્ષ નહીં પણ આદિવાસી સમાજને આગળ લઈને ચાલતા એવા સમર્થકોએ આજે ફટાકડા ફોડીને ઉજવણી કરી છે. એવી જ રીતે વાંસદા, ધરમપુર કે પછી વલસાડમાં જે આખી ઉજવણી કરવામાં આવી રહી છે તે તમને દ્રશ્યો decision news બતાવશે. પણ આજે ડાંગ ખાતે પણ અહીંના જે આદિવાસી સમાજના આગેવાનો છે એમણે ઉજવણી કરી છે અને પોતાના લોકનેતા તરીકે ઓળખાતા જે અનંત પટેલ છે એમને જે ઉમેદવારી કે પસંદગી કરવામાં આવી છે એને લઈને આખા ડાંગમાં પણ ખુશી છવાઈ ગઈ છે અને આદિવાસી સમાજ ખાસો ખુશ છે. અનંત પટેલ એ જ નેતા છે જે ડાંગના જળ જંગલ જમીન માટે પણ હંમેશા લડતા આવ્યા છે અને એમનો લોકોનો અવાજ બન્યો છે. આપણે જોયું છે કે વીતેલા દિવસોમાં જોયું છે કે જળ જંગલ જમીનની જે લડાઈ હતી, જે ડેમના વિરોધમાં જે ડાંગવાસીઓ આક્રોશ સાથે રસ્તા પર ઉતર્યા હતા, એમનો પણ આગેવાની અનંત પટેલે જ લીધી હતી. લગભગ 16 જેટલી રેલીઓ કરી અને આખા જે સમાજ છે, આદિવાસી સમાજ છે, એમને બચાવવા માટે તેઓ પ્રયાસરત રહ્યા અને હવે જ્યારે એમને સાંસદ તરીકે લોકો જોશે તો એ ઓરથી દિલ્હીમાં પણ પોતાનો આદિવાસી સમાજનો અવાજ બનશે એવી આશા સાથે અહીંના આદિવાસી સમાજના આગેવાનો સાથે લોકો પણ ખાસા ખુશ જોવા મળી રહ્યા છે. હવે આપણે સવારે જોઈશું કે અલગ અલગ જે વિસ્તારોમાં આદિવાસી સમાજના જે લોકનેતા છે અનંત પટેલ, એમને જે કોંગ્રેસ દ્વારા લોકસભા વલસાડ લોકસભાના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે ત્યારે કેવા ખુશીના જે પળો છે એને આદિવાસી સમાજના લોકોએ માણી છે. હાલ પૂરતું તમે ડાંગનો આ માહોલ જોઈ શકો છો.
સ્નેહલ ઠાકરે, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે ડાંગ છોડીને વાત કરું તો ડાંગ સિવાય પણ વલસાડ લોકસભા બેઠક પર જે અનંતભાઈનું નામ ડિક્લેર થયું છે, તો એનો આજે અમે જશ્ન મનાવ્યો છે ફટાકડા ફોડીને. અને આ જશ્નમાં અમારા આહવાના અને આજુબાજુથી ગામના જે લોકો આવ્યા છે એ અમે ફટાકડા ફોડીને એને વધાવી લીધો છે, કારણ કે કોંગ્રેસ પક્ષ દ્વારા અમારા જે લોકલાડીલા નેતા છે, અમારી જે માંગણી હતી કે જે લોક માંગણી હતી તે મુજબ અનંતભાઈનું નામ આજે ઉમેદવાર તરીકે જાહેર કર્યું છે. તો એના માટે અમે એ ખુશીને વધારવા માટે અમે આજે ફટાકડા ફોડીને એનું અમે વધાવી લીધો છે આ નિર્ણયને. અનંતભાઈ માટે અમે ખાસ કહીશું, કારણ કે આ જ અનંતભાઈ છે જે ડાંગ હોય, વાંસદા હોય કે પછી એસઓયુ, સ્ટેચ્યુ ઓફ યુનિટી, દરેક જગ્યાએ આદિવાસીના મસીહા તરીકે ગયા છે અને એમણે જે લડત ચલાવી હતી, પછી એ ડેમવાળી હોય, જંગલ જમીનની હોય કે દરેક લડાઈઓ, એમાં અનંતભાઈ એ આગેવાની લીધેલી. અને હવે અમે આશા કરીએ છીએ અને આશા સાથે અમે વિશ્વાસ રાખીએ છીએ કે આ બેઠક અનંતભાઈ ભારે બહુમતીથી જીતવાના છે. અને હવે જ્યારે વિધાનસભા ગજાવતા હતા, હવે એ જઈને દિલ્હીને ગજાવવાના છે. હવે ડાંગનું અને વલસાડ સીટનું આ સૌભાગ્ય રહેશે કે એક આદિવાસી શેર, જેને આદિવાસી શેર કહેતા હતા, એ અનંતભાઈ હવે દિલ્હીમાં જઈને દિલ્હીનો તખ્ત હલાવવા જઈ રહ્યા છે. એની આ તૈયારીના ભાગરૂપે એને વધારવા માટે અમે આજે ફટાકડા ફોડીને જશ્ન મનાવ્યો છે.
શું કહેશો અનંતભાઈ વિશે?
અનંતભાઈ વિશે કેવું કે જેટલું કહીએ એટલું ઓછું છે, કારણ કે અનંતભાઈ માટે કહેવા માટે કદાચ આજની આ રાત ઓછી પડે એટલી બધી વસ્તુ છે. અનંતભાઈ એક એવા નેતા છે જેને દબાવવા માટે પ્રશાસને કેટલા ગતકડા કર્યા છે એ જગ જાહેર છે. પછી એમના પર એક હિચકારો હુમલો હોય એ 2-3 વખત થયો છે. તો આ ભાજપ સરકારે એમને રોકવા માટે દરેક વખતે કહેવા જઈએ તો એવા હુમલા અને ગતકડા ઊભા કર્યા છે, પરંતુ એનાથી ડર્યા વગર આજે અનંતભાઈ જે અડગ ઊભા છે, જે રાહુલજીનો પણ સૂત્ર છે કે ડરો મત, તો અનંતભાઈમાં અમે એ જોઈ શકીએ છીએ કે એક નીડર નેતા, આદિવાસીમાં જે નેતા છે તો અનંતભાઈ જે નેતા છે એમના માટે જેટલું કહીએ એટલું ઓછું છે.
ડાંગવાસીઓને શું કહેશો?
ડાંગવાસીઓને કહેવાની જરૂર નથી. ડાંગવાસી હવે બતાવશે કે હવે જે અમારો જે માંગણી હતી એ મુજબનો જે નેતા આવ્યો છે, તો હવે ડાંગ બતાવશે અને ડાંગ કોંગ્રેસ બતાવશે કે જે ભાજપની જે પોલ ખોલવાની છે અને ભાજપના જે અમે જે ફટાકડા ફોડ્યા છે એ હવે ફટાકડા ભાજપના ફૂટવા જઈ રહ્યા છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.